નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું છું તમારો મિત્ર રવિ કોટડીયા અને તમે જોઈ રહ્યા છો Krushi Mahiti latest channel. આ ચેનલના માધ્યમથી આપણે અવારનવાર ખેતીની માહિતી લઈને આવતા હોય છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ માઇક્રોન્યુટન્સ વિશે, કારણ કે ટેકનોલોજી બદલાય તેમ અવનવા માર્કેટમાં ન્યુટ્રિશનો સાથે ટેકનોલોજી સાથે આવતા હોય છે કે ફાર્મરને કઈ રીતે ઇઝી પડે અને તેનું પરિણામ સારું આવે. તો આપણે અત્યારમાં સુધી માર્કેટમાં જોયું હોય તો પચીસ કિલોની બેગ આવતી, તો હજી લોકોને એમ જ છે કે વીઘે ચાર કિલો કે ત્રણ કિલો નાખીએ તો જ એનું રિઝલ્ટ મળે. પણ મિત્રો, માર્કેટમાં તમારે ટેકનોલોજી અને એનું રિઝલ્ટ લેવું મહત્વનું છે કે અત્યારની જે ટેકનોલોજી છે કે જે માર્કેટમાં ધૂમ મચાવે છે અને તમારા સુધી ઘણીવાર પહોંચતી નથી, જેથી કરીને આ ટેકનોલોજીથી તમે વંચિત રહ્યો છો. તો આપણું આ ચેનલના માધ્યમથી કામ જ એ છે કે તમારા સુધી નવી નવી ટેકનોલોજી પહોંચાડવી અને ઉચ્ચ ગુણવત્તાયુક્ત જે માહિતી છે, જે ખાતરો છે, જે માર્કેટમાં અવનવી મુવમેન્ટ આવે છે તે તમારા સુધી કઈ રીતે પહોંચાડવી. તો આ ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આ વીડિયો પસંદ આવે તો વધુમાં વધુ ખેડૂત ભાઈને શેર કરજો. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું રાકલ્ટો એગ્રીટેક ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના ન્યુટ્રીબિલ વિશે, કે જે પહેલા દાવ કંપનીમાં આવતી. હજી તમે ઇન્ટરનેટ ઉપર સર્ચ કરશો કે ન્યુટ્રીબિલ મિક્સ, તો મિત્રો આ રીતે તમને દાવનું સિમ્બોલ વાળું આ પેકેટ જોવા મળશે. પણ હાલ રાકલ્ટો કંપનીનું આવે છે, જે આપણે દાવમાં આવતું એ જ છે, પણ હવે રાકલ્ટોએ પરચેસ કરી અને ટૂંકમાં એના દ્વારા માર્કેટિંગ થઈ રહ્યું છે. તો આના રિઝલ્ટ તો ઘણા લોકોએ ઉપયોગ કરેલા છે, કારણ કે ઉપયોગ કરવાથી મિત્રો એમાં એવું હોય છે, ઘણીવાર સારું રિઝલ્ટ હોય તો ફાર્મર ઉપયોગ કરતા હોય પણ તેને પૂરતું પ્રોડક્ટનું નોલેજ હોતું નથી. ઘણીવાર ઓવર ઓવરડોઝ કરતા હોય તો ફાયદાના બદલે નુકસાન પણ થાય છે. તો મિત્રો આ વિડીયોના માધ્યમથી હું તમને એની યોગ્ય રીત, એના શું ફાયદા હોય છે તે સંપૂર્ણ માહિતી આપવાનું પ્રયાસ કરીશ. તો સૌ પ્રથમ આપણે વાત કરીએ કે જેમ ફાયદા છે એમ આના નુકસાન પણ છે. નુકસાન માત્ર એટલું છે કે ઓવરડોઝ, કે આ માઇક્રોન્યુટ્રન્સનો બે રીતે ઉપયોગ થાય. જો તમે સ્પ્રે દ્વારા ઉપયોગ કરો તો તમે પંદરથી વીસ ગ્રામ એનો ડોઝ હોય છે, એથી વધુ થવો જોઈએ નહીં, નકર શું થાય, બર્નિંગ ઇફેક્ટ આવે. આમ કંઈ પાક વયો નથી જતો પણ પત્તું તમારું દાજે એટલે તમને એમ થયું કે આમાં પ્રોબ્લેમ આવ્યો, એ થોડાક ટાઈમમાં રિકવર થઈ જાય. પણ મિત્રો આપણે ઓવરડોઝ કરવો શું કામ જોઈએ. ત્યાર પછી નીચે નાખવાનો જો આ વાત આવે તો એકરે પાંચસો ગ્રામ, એટલે કે નાનો વીઘો સોળ ગુઠે બસો ગ્રામ. મિત્રો તમે અત્યારે પાયામાં પણ ઉપયોગ કરી શકો, ત્યાર પછી તમે ડ્રીપ ઇરિગેશનમાં પણ ઉપયોગ કરી શકો અને ધોરિયા પદ્ધતિ દ્વારા પણ ઉપયોગ કરી શકો. આના અલગ અલગ રીત છે. હવે આપણે પાક વાઇઝ સમજીએ તો અત્યારે ચણાનું, ધાણીનું, જીરાનું વાવેતર થઈ રહ્યું છે, તો એને મિત્રો પાયામાં તમે ડીએપી સાથે બસો ગ્રામ. સાથે સાથે જો તમારે વધુ એનો હજી રિઝલ્ટ જોતું હોય તો નેવું ટકા જે સલ્ફર આવે છે કોઈ પણ સારી કંપનીનું વીઘે બે કિલો અને ડીએપી. તો મિત્રો આ ત્રણનું કોમ્બિનેશન તમારા પાકમાં ખૂબ અસરકાર સાબિત થવાનું છે શિયાળુ પાકમાં. તો એકવાર તમે આ વર્ષે જરૂર ને જરૂર ઉપયોગ કરજો, બરોબર. ત્યાર પછી જો ફૂગ આવે, જો સુકારો આવે તો માઇક્રોન્યુટન જે ન્યુટ્રીબિલ છે તેની સાથે ફાઇટોગેટ જે રાકોલ્ટોનો આવે છે, એટલે કે મેટાલિક્સી પાંત્રીસ ટકા, જે લીલો પીળો હુકારો આવતો હોય, છોડમાં દમ ન હોય, ફૂટ ન થતી હોય, ઉપડતા ન હોય, તો આ વર્ષે ફૂગજન્ય રોગ પણ રહેવાના છે. કારણ કે મિત્રો આ વર્ષે ભેજ ખૂબ જ છે, કારણ કે વરસાદ સતત ને સતત વરસ્યો છે અને કચરો જે જમીનમાં પૂરેપૂરો જમીનમાં છે, હેડો નથી, તો ફૂગ તો રહેવાની છે. તો આવા સમયે પણ મિત્રો બીજા ત્રીજા પાણે તમે આનો ઉપયોગ કરી અને તમારો પાક સુરક્ષિત કરી શકો. સાથે સાથે માઇક્રોન્યુટન્સ મિત્રો તમને એમ થાય કે આ ડીએપી સાથે ભલામણ કેમ કરી, ઘણા અને લોકો જાણે છે કે ફોસ્ફરસ હારે ઝીંક નથી હાલતું, કારણ કે ન્યુટ્રીબિલમાં છ ટકા છે, પણ મિત્રો એ edta છે, એ જ હાસી ટેકનોલોજી છે. મારે જે આજે તમને સમજાવવું છે એ છે કે અત્યારની જે લેટેસ્ટ ટેકનોલોજી છે એ રાકોલ્ટો જે લાવ્યું છે એ આપણી માટે ફાયદારૂપ છે. નકર પાયામાં આપણી પાસે કોઈ એવો વિકલ્પ નહોતો કે તમે પાયામાં માઇક્રોન્યુટન્સ ફોસ્ફરસ સાથે વાપરી શકો, એટલે કે ઝીંક વાપરી શકો. તમે ઘણા વીડિયો ઘણા વૈજ્ઞાનિકો પાસે સાંભળ્યું હશે કે ફોસ્ફરસને અને ઝીંકને સાથે ભળતું નથી. તેનું રીઝન શું છે કે જ્યારે હું મિત્રો હું તમને એક ડેમો તમારા ઘરે પણ તમે કરી શકો છો. તમારે ત્રણ ગ્લાસ લેવાના છે, જે પારદર્શક હોય એવા આપણે કોલ્ડ ડ્રિંક્સમાં યુઝ કરીએ, બરોબર. તેમાં એકમાં રાકોલ્ટોનું જે આપણે ન્યુટ્રીબિલ આવે છે એને ઓગાળવાનું છે, એકમાં જે અધર્સ કંપનીના જે તમે બહુ સારી માનો છો એને તમારે ઓગાળવાનું છે, અને એકમાં મિત્રો ડીએપી અથવા વિશ્વ જેમાં ફોસ્ફરસ વાળો ખાતર હોય એને ઓગાળવાનું છે. પછી જે આ પેલું છે ન્યુટ્રીબિલ અને અધર્સ માઇક્રોન્યુટ્રન્સ, એની અંદર તમારે આ ફોસ્ફરસનું પાણી નાખવાનું છે. પાંચેક મિનિટ બાદ તમે જોજો ને તો જે ન્યુટ્રીબિલ વાળું છે તે આ રીતે મિત્રો સ્મૂથ થઈ જાય, એક પ્રકારનું દ્રાવ્ય થઈ જશે, અને જ્યારે અધર્સ કંપનીનું છે તે આ રીતે ફોદા ફોદા થઈ જાય, એટલે કે એને ફોસ્ફરસ હારે રિએક્શન કરી અને ફોસ્ફરસને અલગ ફોર્મ્યુલેશનમાં લઈ ગયું. નથી તમને ફોસ્ફરસ વાપરવા મળતું કે નથી ઝીંક મળતું. તો ઘણીવાર તમે અવનવા મોંઘા ખર્ચા કરો છો છતાંય ફાયદો નથી થતો, તે આવાના આવા કંઈક રીઝન હોય છે. એટલે મિત્રો તમે જાતે વૈજ્ઞાનિક જ છો તો કારક કારક આવા પણ પ્રયોગો કરો, જેથી કરીને જે આપણે ખર્ચો કરીએ છીએ એ યોગ્ય દિશામાં થાય છે કે નથી થતો તે આપણને માહિતી મળે. બાકી જો કોઈને કાંઈ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જરૂર મને જણાવજો, જેથી કરીને હું તમને એનું યોગ્ય સોલ્યુશન આપું. જય જવાન, જય કિસાન.